આ છોકરા છે ઉપાડીને આવ્યો?
હા, ઉપાડીને આવ્યો તો સાયકલ હારે લઈ આવીને ચોલ્લો કરું. ઉભા રહો પેલા, હું આવું. ઉભા રહો ખાલી, તમે ખાલી બે મિનિટ તો ઉભા રહો.
એનો ચોલ્લો કરવો તારે. આ જો કા સાયકલ આટલી હારી લઈ આલી છે તો કે તમે સાયકલ હારી લઈ આલી છે એમ કે તો કે છે, પણ હવે કે તમારે સ્વાગત કરું છે, એનું સ્વાગત કરે શીખે.
મારે આ માથું સીધું રાખો કયો, પણ માથું તો સીધું રાખો.
અલ્યા શું છે પણ? અલ્યા આ શું કરે છે તું પણ?
ચોલ્લો કર્યો કાળો.
અલ્યા તું ગોડો ને ગોડો ચાર્જર રે.
હું ગોડો ગોડા સાયકલ ચેવી લઈ આલી, આ ટાયરે ફરતું નહીં, આ જોમ થઈ ગયું.
અલ્યા આ સાયકલ હશેલ છે, એક જણો પચીસો લેવા આવ્યો તો તોય નથી આલી. આ તો મારો ભાઈ બનશે જ મને પંદરસો રૂપિયા માલી.
તમારા ભાઈ બને એ છે કે ચો ભંગાર ઠાઠ્યું સાયકલ આલી હેડતી નહીં.
અલ્યા આ સાયકલ હશેલ છે, અત્યારે તું ઓના જાજે હમણાં લેવા જાજે, કેટલો ભાવ છે સાયકલ નો?
આ નવી સાયકલ લઈ આલી તો લાલ ચોલ્લો કરો, પણ કાળી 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 બૂટ લઈ આલી પછી કાળો ચોલ્લો જ કરું ને.
પણ તું તો હા ગોડો ને ગોડો જ રહ્યો.
હું ગોડો ગોડો રહ્યો,
આ સાયકલ ના કરવો તો મને શું કરવા કર્યો છે?
તમે ગોડા જેવા હો.
તું ગોડો જ છે
સાયકલ તો કાળી છે, હું ચોલ્લો કરું.
તેમાં તો બધા એમ જ કહે છે કે આ તો ગોડો છે.
હું ગોડો ગોડો, તમે ગોડો ગોડો ખો, છોકરા ગોડો ખો, તમે શરમ આપી જુઓ.
અલ્યા તું એક કામ કરજે, મોબાઈલ પેલું ટ્રેક્ટર હેડતું તું એ જઈને આવ્યો થાચ્યો છું તે પેલું પાણી ભલાજે, લોટો પાણી પીવો હેડજે.
મારા બદલા પાણી પીવો હતી
ભલા કે છોકરા
આજે, મારા બદલા ગરમ કોકના ઉપર નાખીને માર પર ગરમ થાય પછી.
ગરમ તો થાવું જ પડે ને, કંટાળીને આવ્યો છે ના ગરમ થી. તમને પાણી પાતા જોર આવે છે.
લે પીવો, લ્યો.
અને આ શું લાવ્યો છે?
લોટો ભરીને લાયો.
અલ્યા આ શું ગોડાયા કરે છે હાવ કે?
તાણ પછી તમે એવું કહો, લોટો મંગાય નહીં, લોટો આલ્યો
ચો લોટો છે? આ લોટો છે ડોલ છે?
ડોલ છે
પાણી પલ્લાય લોટો.
લોટો બોટો નહીં, હું તો ચોય જાતો નહીં. તાર પીવું તો પીવો ને, કોઈ નહીં આ પડ્યું.
અલ્યા આ તો ગોડો ગોડો એ કોમ કરતા નહીં પલ્લાબો. આ પેહો પાજે પેલા ડોલ પલ્લાય અને આ ભેંસો પા, ભેંસો નહીં પાઈ. અમે સાથે લગી રે જપ કરતા નહીં રે આયા આમથી.
અરે આ કાકા, આ ડોલ અને આ તગારું પ્યાસલે પીવું જ પીવે ને, કોઈ નહીં મારા બધા પ્યાસ્યો ને.
તો કે આ તો હાવ કે ગોડો છે.
તાણ પછી હુંગો તમે તાર હુંગો, અમે તમને કોઈ પાય પાવા નહીં,
નાહી મફત આવતો કે નાહી દો છો?
મફત જ આવી માં તો બધા.
મફત આવે જો કાજુ લઈ આવજો, હમણાં ખબર પડે.
હું લઈ આવતા શું આ તૂટી ગયું તગારું, મને નાહી જતું આમ.
અલ્યા હમણાં મેલું છું એક હમણાં કોનમૂળો ને
કાકા તમે વધારે ગરમ ના થો ભાઈ, મજા નહીં આવો.
મજા નહીં આ બધું નાહી દેશે. હેડ હું પૈયા આવું બે. આ તો ખાવાય નહીં આલુ ખાતું ખવડાવું તને ના આલુ ખાવા તો કહી દેવું ઘરવાળો કે ખાવા દાલ છો ને.
તને આ તને ખાવા ના આલો એટલે ઘરવાળા શું કરશે?
હા પોણી બોણી પાતો નહીં કે નહીં કશું કરો.
પોણી બોણી એટલા પેલી પ્યાસો ને પીવી પીને કોઈ માર બદલા નહીં પીતી. જો કાળી પ્યાસો પાણી મેલો.
હારું તું ઘરમાં જા હેડ હવે, તારું કશું કોમ નહીં.
દૂધ દૂધ તમે દૂધ ખાવા આલો પેલા એમ કહેજો.
દૂધ ખાવા ચમ નહીં આવતો? દૂધ દોઈને હોદના કોણ કાંઈ હું કહું છું.
સા એકલી આલો,
હોવે સા એકલી આલો. જો કા અમે ગોડો જ રહેવાનો છું, ગોડો છે.
દૂધ બધું ભરાઈ દે ને જી એકલા એકલા ખાઈ, અમને ખાવા નહીં હાલતા.
જો કા સાયકલ કમ્પ્લીટ હેડે છે ને ઉપાડીને આમથી આયા છે, નહીં હેડતી.
લ્યો
લાય સાયકલ બાયકલ કશું આલવું નહીં.
ઉપાડીને ફરો, ઘોઘળા કરીને ફરો.
ફરશે ફરશે, ચમ નહીં હેડતી?
તાણી આઈ ગયા તાને સાયકલ ભંગાર ઠાઠ્યું સાયકલ એટલે સાયકલમાં કોઈ હોય શું હેડ
જો કા આ ચમ નહીં હેડતી? આ નહીં હેડતી. ગોડા છે, ઉપાડીને જ આવી છે. ગોડો તેમાં ગોડો કે છે કે ગોડો જ છે,
કાકા મારું અને સટચ્યું હવે તમે ગોડો ગોડો ના કરો પછી મજા નહીં આવે.
તે ગોડો છે તને ઉપાડીને આવ્યા. સાયકલ કમ્પ્લીટ હેડે છે. એટલે ઓનો
પણ કાકા વાગે છે
અમો નહીં રહેતો, સાયકલ બગાડે છે. એ નહીં હાલવી તને સાયકલ, ફરે બગડેલી તને સાયકલ જ નહીં હાલવી.
શું સાયકલ તો બગડેલી તો છે તાણી નાઈ જોતી સાયકલ બાયકલ હળકે બાળો.
આ મોટો આગો કર, સાયકલ ઊભી કરવી હેડ. ઓવા હળગઈ બાળવી છે.
ઓ મફત આવી છો અમે નાઈ તમે નાઈ તમે પૈસા ખર્ચ્યા.
ઓવા મફત આવી જોકી લેવા ખબર પડે હમણાં. માં ખરા જવા પડે તો ખબર પડે ચેટલા ચેટલા એ આવે છે.
હા હવે નહીં કહો હજાર પાંચસો રૂપિયાની ભંગા ઠાઠી લઈને આલીશ.
ઓવા જોકી તમારો બા થાય પાંચસો રૂપિયાનો હાલે.
તમારા બાએ આવું આખે ને તમે એવું આખો જ છો.
ઓવા અમાર બાએ આપતો જ કે
ઓવા જાણી જો આખી છોકરા બીવર નાઈ દેવું તો છોકરા બીવરાવ ભંગા ઠાઠ્યું સાયકલ ને વળી છોકરા ફોહલાવી.
જો કે બધું નાહી જ દેવું છે. સોરી ભંગા ઠાઠી તને નહીં મળે કશું. જા અમે તું તો ગોડો છે ને ગોડો જ રહેવા.
હા નહીં જોતું તાણી કોકડા લઈને ફરો અને ખળગઈ બાળો.
હા હા ફરશે,
હા તો હું તો જઉં ફરવા તાર મારા ભાઈબંધ અંગર રખડવા જઉં.
જા, આવતો જ નહીં.
નહીં આબો ક્યારે જ નહીં આબો ને.
હા રૂવાડીને આવતો જ નહીં તું તાર.
હા નહીં આવું.
જો કા મારા બેટા નો ઠાઠિયું પડે છે અને ફરવા જાઉં છું નોમ છે ને તેમ છે ને. હાલવી જ નહીં સાયકલ હચોડ દઈએ ઈવન તો. આખો હવે ગોડા ને ગોડા છે, આચુક વસ્તી તેમાં કે છે ગોડો છે તમારો છોકરો.
હા દિલુભા, ઊન તો તમાકુ ના ભાવ રહે કે નહીં રહે?
બોલો ને. ભાવ તો રહે ચમ નહીં રહ્યો વાવી છે.
ઊન પણ વાવેતર કેટલું બધું હ.
વાવેતર તો છે પણ ભાવ તો રહે.
હમ
પણ તું આ આવું ના આવું ના બોલ બોલ કરે પછી કોઈ ભાવ ભાવ
ભાઈ ભાઈ મફળી જેવું થાય તો ભાઈ નકોમ પડે. મફળી બધા કઈ વાવો વાવો ભાવ હારા આવશે, ભાઈ કોઈ ના આવ્યું.
એ તો તાણ શેતીમાં તો એવું રહેવાનું તાણ.
હું તમાકુમાં હરખાઈ આવે સારું હ, નકર હું તો બહુ આવી દીધી ભાઈ.
હમ શું ખબર હે?
હા
પોર તમાકુ ચેવો ભાવ હતો?
પોટ તો તે હોય જ ને ભાવ, પોટ તમાકુ નથી બહુ.
હું તો એ તો ઉણે રહે, પાડી નહીં જાય તો જબ્બર વવરાનું.
હું તો કેટલી તમાકુ ઓરણી હે. હું તો પડી રહેતા ને છેતરી મોય તમાકુ
વાત સાચી.
અને રોપ રોપ તો તો મળતો જ નહીં, ગાળા પૂરવા નતો બોલ.
પેલા જેને નથી આવડતી ને વાવતો ઈવન એ વાઈ લ્યો એ એરા વાયનું કરશે હવે.
હું તો નવા નવા વાઈ દીધી. સાચી વાત. તાણ શીલાને ખબર પડશે એ
ના ના કરતો એ તો મજૂરોને ચાલ દીધું છે.
તાણ.
હા મજે
જો આવો આવો
અરે આ મજ
હા
આવો દિલુજી, એ જોરાય આવો.
અને તમે આવું કર્યા એ નાટક
હા આ તમે બારવાટા જેવું કર્યું સુધરો કા.
ચમ નાટક?
આ તો કે આમાં કૈડા ધ્યાન બારવા હેડવાનો ઠકાણો નહીં.
આ જવાન ઉંમર થઈ આ ચોલ્લા ચોકણ કરે આવા.
અમે અમે બીવાતા નહીં હો પા તમારાથી.
બેહો બેહો, પાણી પાવ, બેહો બેહો.
હા તો ઈવન મનકમાં બીવો એક ભાઈ.
બસ ચોલ્લો ચો કાળો કરીને ફરે પેલા બારવટા ના હોય જોડે એવી રીતના.
ઈવન મનકમાં બીવો કાધો.
હો પા તો નહીં બીવો એમ પા. ફેન બેસે મય ગઈ જબરું રાખી.
તાણ
તારા ચેટલી બે હોય?
માર તો નહીં, એક જ છે.
એક જ છે.
અમે મહીજી બીવાતા નહીં પા, તમે આવા તોલ્લા કર્યા.
પણ અમે ચો કહે તમે બીવો છો, પણ સ શું
આ તમે ચોલ્લો કર્યો એનું હ.
ચો ચલ્લો કર્યો છે?
આ હીરો કાળો આવડો મોટો તો કર્યો હ.
કાળો આવડો મોટો ચોલ્લો કર્યો, આખું કપાળ કાળું કર્યું હ.
આ પેલો છોકરો મારો બેટો.
તમારા મનકમાં હું ગામમાં જઈને બધાને બીવડાવું.
ના ના, હું ચો ભલા આદમી બીવરાવું છું.
એટલે ગોંડ
અને કેટલા હેડા બે જણા?
અમે આ ખેતરમાં જતા હતા તમાકુ જોવા.
શિયતરમાં જાત.
બેહો બેહો, તાબા મેલાવો.
ના ચા નહીં પીવી હાલ, પીધો ચા.
ચા નહીં પીવો, ચા પીના જાય હાલ.
તે ચમ ચોલ્લો ચમ એવો કર્યો તમે કહેજો.
આ ઘડીક વાર પેલો છોકરો ચો હા ખાય છે.
ચમ શું કરે છોકરો તમાર?
છોકરો મારો બેટો ગોડ ગોડાયા કરે છે ઓમ ને તેમ ને. તે
અને તો જોયો દેખાતો નહીં.
એ કે હું છોકરો નંગાત કે રમવા જાઉં છું.
એ તો આખો ગોડો જ છે. હા હો, તમારો છોકરો ઠેઠથી એવો ને એવો છે, ગોડા જ કરે હે.
ગોડા બહુ કરે પણ.
આ એ ભેગા ગોડા પછી કરવા માંડ્યું.
કાકા હું આવી ગયો,
અલ્યા જોજે આ તારા ખાવા લાવ, તારા ખાવા
અલ્યા જોજે કરે તો યા.
તમાર ખાવા લાયો.
ખાસી ખા, મય ખવડાવો.
અલ્યા એ દોડે દોડે બોલ, દોડે દોડે બોલ.
પણ બે પણ ઉભા લ્યા થઈ ગયા પણ
આ શું કરી તું?
ત્યાં જ હતું પણ આ શું લઈને આવે છે?
તમે બે છો હાલ બેહી જાજો, હાલ બે તમે બે ઉભા થઈ ગયા, જોડે મારવા આવી જાય એમ તો ઉભા કરે.
પ્યા પ્યા દિલ્હી મારવો નહીં તને.
તમે માફી બોલો બકા.
આ વાન વાન ચોલ્લો તું એ કર્યો આવો
આવો.
ચલો હું કર્યો પંગાર ઠાઠિયું સાયકલ લઈ આલી છે.
કે ચમ આવો કર્યો? તું ઠાઠિયા જેવો પણ ઠાઠી સાયકલ જ લઈ આલે ને.
ડોળે ડોળે ડોહા પછી મજા નહીં આવે.
આ સારું
અલ્યા
અલ્યા એ મર્યાદા રાખ, મર્યાદા રાખ.
લાગે તારા કાકાને, આવું સારું લાગે.
હમણાં હાલ માર ખાઈ પા તમારો છોકરો તમારા જ ગયા.
તે તને પેલું થાય, હું માર કાકા કર્યો, તું ચેમ એટલો બળી જોઈ?
પણ તું નહીં મારા જેવો, તું તને તને કરી રહ્યો આજ કહેજો.
દોડે દોડે બોલ.
કોકને મોન આલીને બોલાય, મોન આલીને બોલાય.
કાકા યાર ઓને સમજાય દઉં પછી મજા નહીં આવો.
એટલે મરે તમે એના વાદે એનો ગોડો છે,
પણ આ તો મહીજી કેવી વાતો કરે જોડે મારાથી મોટો ના
કાકા ગળાના શોખન પછી હું આઈને માર્યો,
પણ ગોડો છે જ.
મારજે લેજે મારજે. અલ્યા હા ચુકલો મારે.
અલ્યા જોજો જોરે તો હેટાડી જોજે.
અલ્યા
તમે તમે કોઈ સંસ્કાર જ આલ્યા નહીં
અલ્યા
ઓવન મારજે ઓવન.
મેલી વાઈન નો બે થાપો મેલી.
મનજી, તમે કોઈ સંસ્કાર જ આલ્યા નહીં.
ના ના હું જો ના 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 હું જોઉં તાર કાકાને મિલી
અલ્યા ના મારા લ્યા, ના મારા, ના મારા લ્યા,
ઓને લાવજે લ્યા.
તારે ખાવી
મારા નહીં ખાય તો ગોડો રહ્યો.
બે બે.
બેસકીલા પણ તું ભૂસલ્યા થઈ જોઈ.
અલ્યા તું તું કોને કર નકા હમણાં મેલું છું હમણાં
બેહવા નહીં દેતો ને તું.
કાકા બે પછી મજા નહીં આવે, આ બધા લીધે તમે પછી માર ખાવા બેસી જાઓ.
તને હમણાં પડશે હમણાં. બેસ નકા બે દિલ્હી
તમે હો ને કોને તમે લેબડો બોધી ખાવા જ ના આલશો.
હોય હિંમત કરવો છે, તાને જ
તાણે તાણે યાર પહોંચ્યો.
એવું કરો તમે બેહને ઓકળ બોલ દો.
પહોંચરો થા.
પ્યાની હોકર તો તને બોધીને ચાર નાખ્યો ખાતું તાર પડે પડ્યો
અલ્યા ડોળે ડોળે બોલ ગમના.
એટલે
અલ્યા તું બાકડીનું ભોન રાખ તું.
પાગળી માર બદલો બોધીને આવ્યો.
આગેવાન છીએ અમે બે પા.
હા આગેવાન છીએ પા એમ નહીં.
ઓ
તે ઓમ જેટલા જતા હતા
હા તો પેલી તમાકુ આજ જોવા જતા.
તમાકુ જોવા જતા.
હોય અમારે ટ્રેક્ટર શેડા સાતો જ ગયો હતો.
તે ખો તમાકુ ડોકા ખો ઊંધા પડો.
અમે તમે બીજું કોઈ નહીં.
અલ્યા તું રાજે રંભા જતો રહેજે જાજે ગામમાં.
ડોશી ઉપર કાયા થઈને આવે પછી વાયકણ કાયા ના થો.
તું જા હેડ, તું ના મોટા છે ને તો મર્યાદા રાખ.
બહુ બોલા હો. આ તો બહુ
અલ્યા આ તો ડોશી પર વાત કરો, જોજી વાનો શું કરો
ખરેખર ખરેખર ટાવડામાં ખમતા નહીં ના કેવું બોલે.
જોજી. આ મહીજી કોઈ સંસ્કાર જ આલ્યા નહીં.
તાગ
પેલો જે સંસ્કાર તો ઘણા આલ્યા પણ ગોડો ગોડાયા કરે બધા.
જા પેલી ડોલે મેલ દે.
નવરા ગોડા જોઈએ. જોઈએ.
એટલે હવે
યાશન ખાવાનું છે.
વાઘ છો
ખબર જ પડતી નહીં, મોટાનું નાનાનું આમ મોન જ રાખતો નહીં.
આ તારનું મારી કાપ કાપ કરે છું, મોટું ટોપ થઈ રહ્યું.
ટોપ છે ટોપ છે.
હા જોજે, ટોપ નો બોપ માં એક થાપ મેલો ના તો હમણાં દોત પણ પાણી નાખું, એક થાપો પાણી નાખું.
મેલ દાદી દોત પાડ નાખજે જાજે જાજે પાડી નાખ.
એ દિલો છે. અલા તમે શું પેલા ગોડાન વાદે
અલ્યા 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 તને વગાડા ના લ્યા ડોહા.
અલા આ જોરે સોડાવો કોણ?
અને આ જોજે બધું,
એ મહી નાખ્યો કાકા, ભાઈ નાખ્યો.
જોજે હમણાં બધા પોલાવા.
એ કાકા પગ ભાઈ નાખ્યો.
જોજે જોજે, આ તો તારા કાકો નહીં, આ તો તારા કાકો નહીં.
મહીજી મેલજો જાય મેલજો.
અલા દિલોજી મેલો ને,
અલ્યા નહીં પાડ નાખવા રવા દેજો જવા દેજો એને.
હાય
એ ગોડું છે, તમે એના વાદે શું ગોડાયા કરો છો?
કાકા પગ ભાઈ નાખ્યો. અરે
હવે ભાઈ ગયો
બે બે ભાઈ નાખ્યો હમણાં.
એટલે આજુ હારું વધારે બોલાયા.
જો હમણાં હાલ ભાજી નાખ્યો હમણાં બીજો એક માં ગયો હમણાં.
ભાઈ ગયો એના ગામમાં મેલ દો રંબા એમ તો.
પણ હમો રાખે હમો રાખે
એને તમે એને તમે પેલા પાગલ ખાનો આપડે ચાલો ને મેલતા આવજો એને.
આ તારનું પેલું કર કર કરે છે. તું જતો રે પાગલખાનામાં જાવું જ. આ આયુષ તારનું બોલ બોલ કર.
અને આ જોજે હમણાં ફેર હમણાં બીજો ભાજી જા હમણાં તો.
આ તો હા ચુકલો
અને કોક શીખવાડો મજી, કોક શીખવાડો.
પચો કેટલો શીખવાડો દિલોજી, આ શીખવાડે શીખવાડે તો મારું મગજ પાચી ગયું અમો.
ઓહો
તમારું તો મગજ જ છે તાન તો પાચી જ જાય મગજ.
જોજે
તારું જ નહીં.
સમાર તો બધું
ઓય
હમણ હમું બોલો હો આજે.
આવું ને આવું
તમાર તમા તમારે મગજ ઓછો ના બે એવા ભેગા ભેગા છે તમારે જેવા બે બે ત્રણ જણા એક મારના ના છો બધા.
હા
જોરે તમે બેજો, હું ચા મેલાવું.
એ બકા
ચા પાણી નહીં મેલું, અમે જઈએ.
આ શું ચા પીવા તમે જોજો,
બેહો બેહો, તમે ઘણા દાડે આયા છો ને, બેહો લ્યા.
આ આમાં રકે બી ઉધી લઈ લીધો.
તમે જોવો આ ચા પીવા એવું છે.
એ તો પીવા દે ચો જા.
પાણી પીવા દેતો નહીં ચા પીવા દે.
તમારે મહેમાન આવી મને એમ કહેજો
મહેમાન તો આવવાના લીધો તો મારા મહેમાન કોઈ આવતું નહીં.
તો તમારે તો ચાન પાણી તો બધું બચતું હશે તો તો વધારે હડતું હશે
ચા
બચત કરું ને પણ મહેમાન ના આવે તો બચવાનું જ છે કે
ઓના લીધે.
આમ તો ફાયદો હે ને.
એ કાકા કાકા તમે પેલા વાપરજો, વાત વાપરો મારી.
કોમ ફાયદો, પણ આ ગોડા લીધે કોઈ મહેમાન પગ નહીં નહીં.
આ લુખવાડે નો અમે ચા ના પાણી હવે તો કેટલી
એ બકા દોડે દોડે બોલ દોડે દોડે બોલ બકા
અલા
ડોળા ડોળા બોલો ને બંધ પાણી આવે છે ભોય પા.
મજા ના આવે હો ભાઈ.
હા હા
લુખવાડે લુખવાડે ના કરો, આ તો તારાથી મોટા છે.
હું મોટા યાર ચા પીવા આવી ગયા પાવાખાન રોજ ચા પીવા જ હને પડે યાર, બીજું કોઈ નહીં.
અલ્યા પાણી પીતા નહીં તારા ઘરથી હોય.
એટલે
ના પાણી તો પીધું તું, હાવ દીધું હાલ તો પીધું તું.
ચાણી પીધું તું. અલ્યા પોલી જેવા ના કરી
એટલે ઓને તમે એક ઓના બે બે મહિના જેવું પેલા પાગલ ખાનું રહ્યું ને એમાં મેલતા કોક મગજ મગજ આવે.
એ ડોહા વાત કુ રે તારો ડોપલા તારો બાને પાગલ ખાના મેલ.
અલ્યા અલ્યા અત્યારે જવા દે
અલ્યા બા હમું જાય ને
અલા જે મેલો કે એ ગોડો છે, તમે ગોડા છો.
હમું જાય ને
હોદના ઓવન ભમાવા આવ્યો હોદ હોદના ભમાવા જ છે પા હોદના આવીએ હમણાં.
તમે એને મિલતા હો, પાગલ ખાના મિલતા હો. હોદના ભમાવા હે ને. હા
ઓ બાપ, એટલે આ માહિતી તમે લઈ જાજો
અલે આ જોરા પકડજે.
અત્યારે અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં. આપણે તો હોદના લઈને આવીએ, ચોખા લઈને આવીએ.
અલે આમાં ભાજી નાખો હમણાં. હું એવું સંધવો કારી હા ચક્રમ છે.
હા તો લાકડીઓ બધું લઈને આવવું પડે.
હાવ
હાવ હાવ હાવ ફેલ ગયો હો મહેજી.
હેડે લે,
અલે આ સીધું બા
કેટલે હેડ્યા?
આ જીએ પેલી તમાકુ આવી છે.
કેટલી વાય તમારું?
તમાકુ બે વીઘા વાય ને ત્રણ વીઘા વાય ને વાય.
જબર ઊભી છે પણ
જબર ઉભી નહીં, અમને દેખાતી નહીં, તમને ચો દેખાય?
પર તો હો બી પેલો પેલો મહેજીન તો હાવ ફેલ ગયો.
હોમી હોળી ઊભી થઈ જાય. એ તો રોજ બુડા કુડો હોય, અમારે રોજ જવાબ ને હેડ્યા, રોજ રમતા હોય અમે ભેગા.
હા હાવ મગજ તો હાવ
હા ફરી ગયો.
મને તો રોજે બેનો માર માર કરો.
તને તો અમે માર જ બધા
બધા હો બધા સો ટકા એને પચાસ ટકા જ છે.
મને તો ગાયમાં કાઢી દે રોજે.
હાવ નહીં, પોટ ટકાય નહીં.
હા,
અમન ગોઠતો નહીં ની રે તમને. હા ને ગોઠ
એ મહેજી સિંહ ચીતા પાર પાડે છોકરા
પોતના પમા બહુ પણ
વધના દિના ભમા બહુ વધારે બોલો ને વળતો આવીએ ને તો.
મારી હેડો.
હા લડો, અમે જઈએ ખેતરમાં.
કેટલા હેડા તમે?
તમા આમાં
તમે મારા જ નહીં.
તમારે રાખતો નહીં હોય ને પાવ મહીજી બેન
મહેશબેન તો રાખશે રોજ દૂધ રાખે, પણ એ છોકરું ગોડું છે.
એવું છોકરાને વાર રાખજો પા.
ઓવો ના
કોને હાચવીને લઈ જવું પડશે.
હા લઈ જતા.
ઓવો પાવ વગાડશે.
લડો કાકા, પેલા ગોડા વજે આપણે ગોળ લેવા જવાનું, માતર કરવા જવાનું.
એટલે તારે માત્ર ખાઈ ખબર મને, પણ જઈએ હળવો હળવો. પેલો ગોડો આગળ છે પાવ.
એ ગોડા તો શું કોણ છે આપડે?
તું બોલ્યા તો હેડે હજી.
સીધું છે, આવો આવો આવો.
આવ. ઓરે ઠીક હે
આ ગોડો જો ઊંઘ્યો એ એ ગોડો ક્યાં?
અલ્યા એ ગોડો ગોડો કરીને હમણાં મારશે હમણાં.
બોલે ને
તારા બાના ગોડો કે આવીશું હોય હેડો છે
બે જા
બેસો નો મનો.
આ ગોડું છે વળી બીજા ગોડું બનાવે લે.
યાર.
મહીજી જોઈ ચાલ્યો મને સુધર જ
એટલે બેસ કી સોનો મનો.
નેન ચકડો બહુ બોલ બોલ કરો, ઉપાડી નાખી દે પેલા વાળીમાં પડ્યું છે તોય જઈને.
ના હાર્યો.
કેટલા હેડે સીધું છે?
તને
આ ગોમમાં જતા હતા.
ગમો ગમો છે અત્યારે?
ઓહો, આ કે માતર કે ગોળ લેવા જાવ, મુકો હેડો જઈએ એ તા.
હા
તે અત્યારે ગોળ લેવા?
એને માતર વાપરી.
કાકા, અમે આરે માગતા ને માગતા બારે મહિના આર્યા.
આ જોજો મહીજી, આ રોજ આ રાળ હોય.
બધા જેવો નહીં લે,
ઓને સમજાવ નેન ચકડો
રોજ રોજ મારતું હોય મને વળી.
કાની ના કર, તું મજા નહીં આપે. તું જાવ એટલે તારા બાને ના હવાડે ને તું એ નાખે હોય છે પછી
આ જોજે મહીજી શું બોલાય
અલ્યા એવું ના કહેવાય કે બેસકી સોનો મનો.
તારા ગોળા પોણી પોણી પાય નહીં.
તો આ નેન ચકડો ના ટાણી કરે,
ભાઈ જો મારશે છોકરા બિચારા.
અલ્યા અય અલ્યા પેલા છોકરા મહી નાખે સીધુજી.
વાતરે વાતરે હવે યાર
નેન ચકડો બોલ બોલ કરે, મહિના છે જાવ હેડો છે.
લે
શરમ આવે છે કે નહીં? જ્યાં ચકડા છોકરા લડે છું આમ. હેટ.
આઈ ગયો તારનો વાળી માર બા, તાર બા મોટો ટોપ છે.
ઓ
મહીજી ઓને આ હોકળે બોધેલો રાખો હજુ કહું.
આ હોય નહીં મત કરવું છે હવે.
ઓના વધી ભેંસની વકલ હારી વાંધો ને.
આ પેચો બની પેચો લાઈનમાં બધો
અલ્યા તું બેસકી, તને મમ્મી મારી મારી હા કાઢી નાખશે.
તાર છોકરાને હોકાળે બોજ.
બેસ.
હા, કઈ પાંચ ટકા નહીં હો મહીજી તમારે.
તમારે તો તને દસ ટકા પડ્યું છે. હા હોય કઈ હું અંશાર સાહેબ
હા, છોકરો હોશિયાર છે કેટલો. હા,
અમાર દસ તમારે પાંચ ટકા.
બેસી ને કઈ કે થાપા હમણાં નાહી દો તું લે બેસ.
તું બે આપણે બોલે નહીં એટલે કઈ દીધું.
તારો બા કોઈ નહીં બોલતો, તું શાનું બોલી હોય કણ આવી છે? મારો બા નહીં બોલતા કોઈ.
અલ્યા બેસ કી ચપીન સોનો મનો.
તાણ પછી
પોણી બોણી તો પાવો હોવો જ હતા.
પાણી પીવો, પાણી તો હાલ પી નાખું, તમે ઉભા રહો ખાલી. લે પો પો પો
એટલે આ છોકરો બે સમજા મહીજી.
અલ્યા છોકરા તો શું કરે હારે?
કાકા પીતો નહીં પાણી આર્યો.
પણ આ તો નહીં ભેંસ, તે તગારું ડોલ લઈને આવી ગયો છે.
તારા
તમે જ પીઓ પણ
હાજી આ બાપા ને
એટલે તું તો ગોડો ને ગોડો રહ્યો. આ જો કે આમન પાણી પાવે છે, તને શરમ આવે છે?
મહીજી તમારે કાઠું પડ્યું હો.
પિતાજી શું કરું, કંટાળ્યો હોવાનાથી તો.
મને કોઈક દવા બવા કરાવો આજે.
કાકા વાને હું મેલું એક ફરો ઊંધો પાડો
અલ્યા નહીં મેલું, બેસકી સોનો મનો.
જા તું હેડ, પોણી બોણી ટોકર ફોડ નાખ્યું અને
અલા સોન ભલા લોટો.
ટોકર
જોર નહીં આવતું એટલે.
જોર
રૂપિયા દોઢસો તોય ટોકર ના મફત લાવવું પડે તારે.
તારા બાએ લઈ આવી એરું ટોકર.
બાય બાય બોલો પાહુ બેસ છેટ
લે એ સારું કર્યું, હો પડી.
એનું બોલ બોલ કરે.
હવે કેવું જ નહીં કોઈ મારશે ન મારતા.
અરે તારા બાએ નહીં લઈ આલી, બેસ તું.
બસો ત્રણસો રૂપિયા ટોકર ફૂટી ગયું. મારી જેવા પેલા ધોબલા બધો હું તો કહું
તું હા છોકરા ભરતા વાત કહું, તારો ડોહો તો એવો પણ તું એવો એવો આ વાત કહું. હું વાત કહું ખબર
એ કાકા બાજુ.
અરે મહિના છે ને,
એ કાકા.
અલ્યા ભાઈ નાખશે.
મહિના હે તું ન પકડજો પકડજો.
સીધું પેલા છોકરા વાંચી જ નહીં.
અરે બાજુ જ નહીં બસ
ના ના નહીં વાજુ.
જોજો અલ્યા તું ગોડો ગોડો તો આ ચકલો.
આ તો મહિના છે તું એના બાજુમાં ખોટો જ હોય.
કઈનો ઈ નીનો બા કઈનો બોલ બોલ કરે છે, કઈનો વળી હું બોલતો નહીં વળી
આટલી બધી બાજુ જ નહીં.
તો
તારા છોકરા વાંચી જ નહીં જો.
બસ
નહીં વાજુ.
સારું હેડ.
બા પૈ નાખવા હજુ બે પાજાલ ઉભો રે.
એટલે નહીં ભગવાન હેડકી નકા મો બેકાર ગયો છે એક હમણાં.
અને આ તો ગોવાન તું તાર માર લે છોકરા લે હોટિયાર લે
તું બહુ ના બોલ,
લાવ ખોટી લાવજો.
ઠઠાવજે આપણને ઠઠાય
અલ્યા સીધોજી રવા દો તમે, એના વાદે ગોડાયા કર્યા વાળા.
તો તાર કાયનું વાળી બોલ બોલ કરી રહ્યું છે વાળ.
એના બાની તાકાત નહીં ને હું
તું એ બેઠ લે, તું એ વધારે બોલે હેડ.
આયુ છે.
તાર બાની તાકાત દેવાની
ઓ
લડો મારી જમે જેતા
હારું જો
નહીં તો અમાર કોમ. તાર છોકરા ને ભાઈ પાજી નાખ્યો ઓળ તો દેખાશે ને તું
તને તો આ બધી ગાંઠો,
વાજગાર છે ને આટાના બોધો મારા વાજી કાઢવાની તમને તમે ખાલી બોલો ખરી વધારે.
આ તો હોય જ બધી ગાંઠો છે. હેડ તું આજ હોય તને બધી ગાંઠો રોટવે દે.
અમે કંટાળે હું આજ તો બધી લુખવાડા આ કરી મારે ઘાટ ઘાટ કરી છે આઈ તારની.
હવે તું બેસ,
આ કૂતરો બચારો હારો, બીજા બધા ને પેલા છે.
તું બેસ. પેલા છોકરાને પૈ હોત તો કોક
હું પઈ ગયો પારા પઈ ગયો થોડી
તને ના આડો મને બધું અડો,
એનો બા કઈને બોલતો નહીં, નીરું બોલ બોલ વધારે કરતું તું.
પણ એ તો બોલે.
આજુ ના ને પેલા થુવર એમ ના દઉં તું પાડીને તો કોટા વાગતા ના તો ભાઈ બનશે મારવામાં આવતો રે.
આ વન લઈ જાઓ તો કે
એ ઓમ આવતો રે, બે જા બેસ. હા એમ આ બેહી જાય કે નહીં બેહી જાતો?
ખાઈ જા હા તારો બા.
ના ખાઈ જા ભાઈ બન.
હોય
આમ પેલું બોલ બોલ કરતું તું, એને વહા કરવાનો તો આના અંગાત ખબર પડતી ને.
કદી ના કઈડાવે છોકરોને કઈડાવે તું એ
હું ના કા ખાલી જોવાન આમ કરે જ નહીં કરે એમ કરતો.
તું તો ગોડો ને ગોડો જ રહ્યો. અમે
ગોડો ગોડો નહીં, કૂતરો ડાયો બે તાય બધા ગોડા છો.
કોક કને કે તને કહેવાના આવે મને કે કે આ એનો છોકરો થઈને જો છોકરોને કૂતરા કઈડાવે છે.
તમને શું કે કૂતરા કડાની ઘણું બોલે જ ને, વહા કરો હોક દોડતા બે જણા બાપ બેટો.
એક બાજુ મારવા જ હોય છે ને એક બાજુ કઈડાવા જ હોય છે ને તારા અહીં તેમાં કોઈ આવતું નહીં, તારા લીધે તો કોઈ મહેમાન નહીં આવતું મારે.
હારું મહેમાન ના આવે તો તમારે ચા પાણી ખર્ચો બચે એટલો એમ કહો પેલા.
અલા ખર્ચો તો મોહ ખર્ચો તો પણ તું પગ મેલવા દીમ નહીં.
પગ મેલા ને આ તારે બખાડો બંધ કરજો, મારું મગજ આમ ફૂટી જાય એમ થઈ ગયું ભાઈ.
હાર ઊંચ હે સોનો મોનો હવે હમણાં ગુંદો તો લઈ માથું ગુંદવું છે ને તમારું.
માથું ગુંદો તાણ ભાઈ. કાકા પેલો બહુ બોલી ગયો ને, પણ એને તો કૂતરો વહા કર. હું તમે જોવો ખાલી, તમે જોવો ને ખાલી.
અલા ના કરાય રવા દે કે.
પેલા કાળો યા
આવો ને આવો રહ્યો. પેલા છોકરાને કઈડશે તો હું શું હોતના જવાબ આલ્યો પેલો. હવે બેટો સુધારતો જ નહીં, ગોડા ને ગોડા એ કરે જાય. હવે હવે આને કરવું જ છે. મને બોધી કાઢું તોય ઉપાતી, ના બોધું તોય ઉપાતી. બોધું કોક મને એમ કહી જાય કે જો છોકરાને બોધી કાઢ્યો. હવે આને કરવું જ છે.
દરવાજો લાકડાનો તો રહેતો ને લોખંડનો બનાવવા આલ્યો ચાણ બનાવેલ છે. હવે મને બસ જવા દે, ઓટો મારતા હું કહેતા હું કે ભાઈ ગાવડો વખો પડાવે આવતો આડે હણ કરીને જવા દે. એને કહેતા હું કે બનાવી આલ, મારા ગાવડો વખો પડાવે.
છું છું
ના શું સલા ગોડા ધ્યાન જોતા તું તો ગોડા કરતો ને કરતો
હું ગોડો ગોડો તમે જોજો હોય છે મગની પથારી ના ચોય જાતો ને પેલા છોકરા કૂતરું કરડાજો ને કરડે ના આવે, બીજાને કરડાવા જાવ છો.
ચોકન ગયો ગોડા કરતો કરતો. હા જા, તું તો આખી જિંદગીનો ગોડો ને ગોડો રહ્યો.
તમારે કરડાવું ખાલી એમ કહેજો,
મારે તો નહીં કેડાવ, તું જા, મારા પેલા દરવાજા કહેવા તો હું તો નહીં કેડાવ, જા તું.
કરડાવું.
હા ગોડો ને ગોડો રહ્યો છોકરો, કદી સુધર્યો જ ના. આખી જિંદગી આવા અને આવા ગોડા કરે, મને શું કરું મારા હવે?
આ તો મોટા આવશો
આ આ તો બરાબરનું પગ ને પગ ને પગ ભાજી નાખવા બે રહીને બેઠો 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 કે બોલતો
ટોકું લઈને દાંત તો આયા બે જણા. હા હા તો બેઠો બેઠો બોલે છે આ તો. આ મહીજી છે જા, મહીજી કે નહીં?
તો જે પેલો માઈ ગયા આયા મોય
હો
હા જો યાર
હંતાઈ રહ્યા.
અલા હાંતાય નહીં ગયો પેલું કર્મ થોડું એ
આમ પેલા ને ચો હંતાડે બતાવજો મને.
ચલાન ચો યાર
એ તો જો ઓમ.
અને હંતાડે તો નહીં જોય.
એટલે આ જોરે વિશ્વા નહીં આવતો તમે
જોજે ડોહા ડોબુ મારો ના પાવ જોજે કેવું કરે.
તો હવે લકા એને મારતા મારતા તમને મહી નાખશે.
હા આજે મને આ ના આવો કે
ઓ દિલુભા,
હલે આગેવાન.
ઓહો હો આવરા
હા
આવો આવો મહેશ, આવો.
હા હા હા, ઓનો છોકરો કાલે અમે આયા હતા ને જો બોલો હવન તો બે
શું જોરે ગયો? તમ ધોકા લઈને ફરો છે? હા
કાલ નહીં, અત્યારે હવારમાં અમાન તો છે મજા કરે ચોકણ
એવું તો મને તો હોમાં તો જોતો આ કૂતરું લઈને જતો તો આમ દોડાવતો દોડાવતો.
તો જોના કે
એ પેલા છોકરા બાપડા નેટ જાતો હતો ને કૂતરું કૈડા લઈને પડ્યો. એટલે મૂક કીધું રવા દે, પેલા કઈડ છે.
કેવા આગેવાન ગોડાયા કરા મહેજીન જોજે ચોલ્લો કર્યો કાળા કલર
આ જોજો આ એનો આ નખરા
મેં જે આવા ગોડા કરાવશો ને આ કોકના છોકરાને કરશે તો વધુ કરાવશે, તમે થોડું ધ્યાન રાખો હવાનું.
તાણ મને થાપો મેચીન હવન મેચીન
ત્યાં તો
આવા ગા આવડા આટલી ઉંમર લાયક ને થાપુ દેવરો તમે.
કાકા હું આવી ગયો.
આ
આ જો
હા લેજો
આ જો વળે
આ જોજો આ
જોજો.
એટલે કર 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 તું ગોડાયા કર્યા વગર.
હા સારી જ બકા હું વાટ જોઈ રહ્યો હતો.
વધારે બોલતું જ ના કે ભાજી નાખો.
આ શું કર્યું છે?
હા તો ધોકા લઈને જ આયા આમ.
આ ધોકા તારા ઓલે
એટલે તમે લડવું ના તો મિલજે ને, મેલ છોકરા મેલ માહિતી નાખજો મેલ દે.
મેલ મેલ તું
પેલા પેલા મેલા પેલા
હાર મેલા તું મેલ
મેલ
ના ભાઈ, પેલા
ઓય
મેલ ના મેલાવ તું ગોડાયા
મેલા પછી મેલો.
મેલ તું
કરા મિલજે.
તમે ખાલી ઘડેવાળા હા રાજો આગેવાનો હવન હું લઉં
મેલ
મેલજો કાકા, લાવજો પેલો ઈટાળો પાછો
પકડજી જોરે, પકડજી જોરે
પકડજો ન્યાજો હું
લાવજો.
તમે ટોકો લાવજો, મારે ટોકા લાવો તો આપણા શાંતિ બેહો જોડે બેસજો.
ન્યા ન્યાજો ડોહા
ઓ બેહો દિલબા બેહો, આમ બેહો બેહો તમે.
તમે બી આવો
બેસ.
મહેશજી
આલજો ધોકો
તમે બી
મને બેહારો વચ્ચે.
હું એ તો હાલું હાલ તો બેહો.
ધોકો આલજો ને.
બે યાર તું
એ બે દિલબા બેહો તમે.
તું તો વાના શું છે, હાથ પકડીને મેલ ને ભાજી નાખો હાથ
મહેશજી મને પકડજો તમે.
બેસ બેસ તું મારા લઈ બેહો,
પછી.
જોજો કેવા ગોડા કરે
તું બેસ.
અલા ગોડા કરીને કીધું મહેશજી તમે એક કામ કરો, આપણે પેલા સતરાઈ છોકરો આવો ગોડા કરતો ને
હા હા
પણ કાકા તમારે પાછળ કોક વળગ્યું આમ તો.
તે
સો વરજો પણ તું બેસ સોનો મનો સો વરજો.
પા કાકા ઉભા તો રો. આ કાકા ચલો ચમ કર્યો અરે તમે કાળો કાળો મેચ.
એ બધા તારા હોવાના છે, બેસ.
મહેશજી મારી વાત સાંભળો, આ સતરાઈ છોકરો આવો ગોડા કરતો બરોબર, તો એને દવા કરાવી દે ને તે પચાસ ટકા આરામ થઈ જવાનો.
હા હા
ના દવા કરાવો તમે.
હા તે લઈ જઈએ હડો.
હાલો આપણે લઈ જઈએ તો ના દવાખાને હો.
સારું.
પણ કાકા ચપ્પલ પહેરવા દો.
પોતે બાનું કપાળ કાળું કર્યું આનો પાછો કે ચોલ્લો જેવો કર્યો.
એને ને એને કરે ખબર નહીં, ગોડા મૂર્ખો હમ.
એના બાનું ને બાનું મોઢું કાળું કર્યું.
એનું બાનું નામ ખોવો હે.
એટલે દિલીપા તમે સોની સોની શું વાત, મારી વાત સાંભળો.
સોની સોની નહીં કરતા.
ઓને હું શું કહું, ઓને ના તો અમે દવાખાને લઈ જઈએ, આ ગોડા વધારે કરો દેવા આવા બધા છે તેને.
હા હમ
લઈ જાઓ લઈ
હા
તો લઈ જાઓ ચોક.
જાઓ હાલ જ લઈ જાઓ.
હા લાવતા જ ના, દવાખાનામાં પડ્યો રાખજો.
ના ના એવું તો ના કહેવાય, મારી વાત સાંભળો.
જે આબુ છે ને આબુ તો ખાલી ચિયો માયકાલા લવા આબુ તો આઈ જો ખાલી
જોજે આ આ જોજે હમણાં પડ્યા
તો
આઈ જો.
નહીં.
તું શાંતિ રાખ ને એના મોટાનું રાખ, મારા લડવા નહીં આપું
તમારે આબુ લડવા આબુ તમારે
અલા લાહે આ બોલ બેસ સોનો મનો.
તું. મારી મને લઈ લેજો તમે.
તમારે આબુ છે બોલો આઈ જો ખાલી.
એટલે તું બેસ ને કોકને આખો દાડો.
અને આરે બહુ બોલતું હોય તારે હું
લ્યા કમાવજે.
અલ્યા કમાવ
અલા નહીં બમાવો જોરે મેલો, તું બેસજે ને બે શાંતિ ભાઈ.
અલ્યા નાહી પમાવો સોરાઈ મેલજો તમે
મેલજો મારી યાર હમણાં ગોડા ભૂલી જાય નહીં.
તાર કઈ વળે આવી મારું મારું કરાઈ જા.
મહેશજી બિહારજો ને શાંતિ બિહારો.
તો બેસ
ઊભું ચેમ નતો થયું આ લડવું તો
આ ચો કર્યો
બેસ
હા લે એની ડોશી પર નહીં લુગડો ધોઈ ગયા પછી આજે બગાડે નહીં.
ચો કર્યો
મહેશજી દિલબા ઉભરો જોરે, ઓના અમે ના તો દવાખાને લઈ જઈએ બરોબર, એના આરામ થઈ જાય પચાસ ટકા.
હા
પેલા સત્તર છોકરાને દવા કરાવી તો પચાસ ટકા આરામ થઈ ગયો હતો અને ઓને તો હાવ મટી જાય.
એટલે હટજો લઈને જઈએ.
સતરે છોકરા નાના જેવું જ હતું
ઓના જીવવું જ સેમ ટુ સેમ.
તો લઈ જાઓ નાના ઓન તો લાવતા જ ના ઘેર.
તો તમે લઈ જાજો.
હું તો કહું તો
ના ના એ તો કહેતો લાવશે પણ આરામ કમ્પ્લીટ થઈ જાય એટલે તમે કહો કે છોકરો હવે દવા કરાવી આરામ થઈ ગયો ઓનો.
માર તો તો દવા
અમે રોજ વાતા નેડા જઈએ ને તો આવું ને આવું કરતો જ એવું કરવાનું.
એ તો હવે નહીં કરે, આપણે દવાખાને લઈ જઈએ મહેશજી.
દવાખાને આબુ હું લઈ જઉં હળો.
તો માં નહીં આવતા લઈ જવું હેઠ હું તને ભાઈ હેઠ ગાડી.
ગાડી લાવ ગાડી.
ફોર્ચ્યુનર લાયો હું.
હા લેતા જ તારું ફોર્ચ્યુનર.
કેવી લાયો બતાવજો મને.
એટલે રમકડું તો નહીં લાવ્યો ને?
હા, જો ફોર્ચ્યુનર.
તાર બાય તાની રમકડું લઈ આલો.
અલ્યા. આ તો સાયકલ ને ફોર્ચ્યુનર કે આલે.
એટલે આ તો સાયકલ ના ગાડી કે છે છોકરો.
બેહી જાઓ બધા, બેહી જાઓ.
બધાને માથા પર બેહારે.
તું એક કામ કરજે, આ સાયકલ ભી કર.
ચોકન બેહી જવું હું.
ચોકન બિહારે તો બધાને કહેજો હોય.
કોઈ બેહી જવું.
મારા ટાઈલમાં બેસ.
અલ્યા બહુ બોલે ને ને કમ મેક્યો હમણાં.
હા પછી તો બેહું એટલે શું સમજાય?
મારી કેટલા બસો રૂપિયા લા સાયકલ ના?
હવે બસો આલ્યા હતા.
કેટલા લે કેટલા લે?
તમારા બાએ બહી રૂપિયા મારી સાયકલ જોઈએ.
બા હોમું ને કોઈ પડશે ને.
બેહી ગયો હું તો.
અલા, જોડે, એ દિલુભા.
હેડો.
આ ગોળો ભાગી.
ભાજી નહીં નાખવાના, ઉતાર ઉતાર.
એ છોકરા મોના અમે દવાખાને લઈ જઈએ.
બહુ બોલે
હેડજો તમે યાર ગોડા હેડ મજી લઈ રહેજો.
હળો, એ નવી સાયકલ લઈ આલે હેડ.
હેડ, નવી સાયકલ.
સાયકલ ની વાત આવી પેલા બધા બાર એમને માર ઝૂડ કરશે નહીં બધા.
હા બોલ.
નવી સાયકલ લઈ આવશો?
હા હું લઈ આલ્યો હેડ.
લઈ આલ્યો, લઈ આલ્યો.
તાર બાપ ને લે, હું લઈ આલ્યો હેડ ભાઈ.
લઈ આવશો?
હા, હું લઈ આલ્યો હેડ.
તાણી માર કાકાના કપાળમાં લાલ ચોલ્લો કર્યો.
હા તાણા લાલ કરજે ભાઈ.
હા, કાળો કર્યો, પછી લાલ કર્યો.
હા હેડ હું નવી લઈ આલ્યો હેડ.
હા, લ્યો.
દવા કરાવી તારી હેડ.
આ ચંપલ પહેરતો જા.
નાઈ પ્યારા ચપ્પલ.
આજે ચપ્પલ એ તો નવા લેજે.
યાર નવા લઈ લે હેડ ને.
ટક્કુ મારા લે આરી જો કે.
ભાઈ જયારે હવાના ગોડા કરો ઓનો દવા કરાવી દે, બે બાટલા ચડાવી દે ડોક્ટર ને કહ્યું એટલે આરામ થઈ જાય. હા બોલો.
સાયકલ લઈને આવીએ.
હા તમે ચેડા અમે હેડી આગળ.
લે મેલો કે.
તું હેડ ને.
હેડ ને તને નવી લઈ આલવી
તું ગોડા કરે વધારે ખબર પડતી નહીં, આવું કરાય મોટા માણસને લગી જોઈ તો ખરા.
બંધ થાજો બોલ્યા કર હેડો.
એટલે ભાઈ જો કોક કયો ને કમળા.
હેડ ને લે, સાયકલ નહીં લેવાની.
તાણ.
અલ્યા આપણે બે તાણી.
અમે આવીએ જો તમે સાયકલ લઈને.
અલ્યા ડોહા, હા આપણે બે તાણી પાર પડશું.
આ ભંગાર બસી વાળી સાયકલ યાર. તમે હેડો, અમે આવીએ.
યાર તો હેડ્યો.
હા તું જા, હું આવું સાયકલ લઈને જા.
તું આય સાયકલ લઈ.
હા. બાપમાં બુદ્ધિ નહીં કે છોકરામાં બુદ્ધિ નહીં, શું કરવાનું કેજો ને. સાયકલ નો હવા લઈ આલ્યો ત્યાં, હવે સાયકલ લીધા વગર તો મિલશે નહીં આર્યો. લેવડો તાન નીકળીએ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. કોઈ સમાજની લાગણી ના દુભાય એ રીતે અમે સામાજિક વિડીયો બનાવીએ છીએ કોમેડી. અમારા વિડીયો આવા આવનવા આવતા રહેશે. અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.